રાજકોટ મેડિકલ કોલેજના ડિન ડોક્ટર ભારતી પટેલનું નિવેદન. લેટર વાયરલ થતા તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ કમિટી બનાવી તપાસ કરવામાં આવશે. બાયોમેટ્રિકથી સરકારી તબીબોને હાજરી પૂરવાની રહેતી હોય છે. સરકારી સેવાનો સવારે 9થી 5 વાગ્યા સુધીનો સમય રહેતો હોય છે. સીએમ સેતુમાં જે તબીબો હોય છે તેને સરકારી સમયમાં હાજર રહેવાનું હોય છે. નિયમ મુજબ સરકારી પ્રેક્ટિસના સમયે ખાનગીમાં પ્રેક્ટિસ કરી શકે નહીં. બાઇટ ડો ભારતી પટેલ, પીડીયુ મેડિકલ કોલેજ ડીન. અહેવાલ સંજય પોપટ.
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું. બીજું અમે કાંઈ ન કરી શકીએ.
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
અમારે જાણ તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એમની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે?
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે 19 ડોક્ટરોના?
એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ.
હા, આપી ગયું છે.
એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં.
બેન, સામાન્ય રીતે નિયમ શું છે?
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ?
આપણે ખાલી એ વાત કરીએ. વિવાદ
નિયમમાં શું?
કઈ?
નિયમ જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે.
બરોબર.
એ નિયમ
બેન, આ જે બધા લોકો છે જેના નામ અથવા તો જેની યાદી બહાર આવી છે એ સરકારી હોસ્પિટલના તબીબો છે, મેડિકલના તબીબો છે, કઈ રીતના?
એ બંને બાજુના છે.
બરોબર છે.
કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે?
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
બેન, સરકાર
કેટલા?